હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. ખૂબ વિડીયોમાં સપોર્ટ મળી રહ્યો છે, બધાનો ખૂબ ખૂબ અભિનંદન. આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. તો આજે અમારે ધનજીભાઈ પ્રમુખ મારા પોતાના તરફથી સરસ મજાનો ભજીયાનો પ્રોગ્રામ આખા મંડળો માટે પચાસ સાઠ જણાનો અમારો પ્રોગ્રામ છે, તો એમની તૈયારી શરૂ છે. મેં આને કીધું આપણે બધાને ખવડાવું તો દિલથી ખવડાવું, એટલે જુઓ કોથમરી આવી ગઈ છે. કોથમરી આવી છે આપણે ઠેઠ અમારે એક મામા લાવ્યા છે વડાળથી, બહુ મસ્તની દેશી સુગંધી છે ને ડુંગળી પણ છે, લસણ પણ આપણે જાજુ ખાંડી નાખ્યું છે અમારો, ને આ પણ દૂધી પણ નાખવાની છે, ડુંગળી પણ નાખવાની છે, કોથમરી પણ નાખવાની છે, અને બધોય સામાન આગળ વલ્લભભાઈ રાજુ લેવા ગયા છે, આવી જાય એટલે દેખાડી દઈએ. બરાબર ને જસ્મિતાબેન?
હું ગોટા બનાવવાના છે પણ.
શું ખાવાનું છે જસ્મિતાબેન? ભજીયા બધાને ખવડાવવાના છે.
ભજીયા.
તો શું લાવ્યો?
દૂધી. દૂધી કે દૂધી.
એ શું છે? એ દૂધી, દૂધીના ભજીયા બનાવવા.
દૂધી. પપ્પા,
ભજીયા એના બનાવી ભજીયા બનાવો ને. વાહ વાહ વાહ. આપણો વિડીયોને લાઈક શેર કરી દે, તું કહી દે.
વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો.
કાંઈ નથી રાજુભાઈ, ઠેઠ સુધી વિડીયોમાં બધાને કેવું છે, ઠેઠ સુધી વિડીયોમાં બિના રહેજો. આગળ બટેકા બાફવા મૂકવા છે અને ફટોફટ આપણે બટેકા ગોટા અને મેથી વડા બે બનાવવાના છે ફટાફટ. એટલે પછી રાજુભાઈ છે ને આપણે કેમ જમણવાની ડીશ આખી તૈયાર થઈને મળશે અને ભજીયા જે પાડશે ને આગળ તેલમાં મૂકશે એ પણ બની જાય. રેડી ને? કીધે ઓલા વિડીયોમાં ભજીયા બનાવવા, ભજીયા હાથીને ભજીયું ખવડાવું. હાલો આંબલી, આંબલીનું ગોળ, બીજું કાંઈ નહીં, બીજું કાંઈ નાખવાનું નથી.
એમ કહેવાય તાર થાય ફોન
ટેસ્ટ બને કે ન બને પછી એમાં ટેસ્ટ ન બને. આને આપણે આને કાઢ લેવું ને ભાઈ,
ઈ બનવું ઈ બને. તાર થાય એટલે પેલા આવડા થઈ ને એને પેલા બે.
તો ધનામાં તમે આ ટીમને શું કહેવા માંગો છો?
એમનો ખૂબ ખૂબ આભાર. જો ને આ પ્રમુખ રાજીનામું લે છે છતાં બધા આનંદ કરવા પહોંચી ગયા.
હવે ખાવા હાટુ તો ગમે ને ગોઠણીઓ હોય.
એ ઓલો નંતર ના થાય.
બટેટાનું કામકાજ શરૂ થઈ ગયું છે. હવે તાત્કાલિક આવી જાવ, નકર તો પછી વાં ચટણી ઢોળવાનું મળશે.
પણ આટલી બધી ખુશી હે ને દીના કાકા, ગોટા ને બોટા ને બધું બને.
હવે આયા ભૂખ મરો છે, ગમે ત્યાં ખાવાનું કહીને ગોઠણીઓ વાળવાનું હોય.
એમને આ કોના તરફથી છે એમ તો કે
ને ધનજીભાઈ ના તરફથી અમારા પ્રમુખ છે, અત્યારે છૂટા થાય છે, એમના તરફથી બધાને ખુશીથી ખવડાવે છે, જમણવાર આપે છે.
જમણવાર આપે. વાહ ભાઈ ભાઈ,
નવો પ્રમુખ આજ નિમવાના છે. મને નિમિત્ત હું કોકનો ગોટો વાળી દઉં, મારી પાસે બહુ રાટી જ બોલતી હોય.
અંધારું છે એટલે વાંધો નહીં.
તો હું.
ભજીયા બનવા મળે છે તો ભજીયા બનાવી લઈ લેજે, લોટ બનાવી હોય લઈ લેજે અને ગોટા બે અને નોખી નોખી હાલ ડોલ ભરતા.
તમારે મનસુખભાઈ કાંઈ?
કાંઈ નહીં ભાઈ, હવે તો ખાઈને ઘર ભેગા સુઈ જઈએ.
કેમ વહેલા રૂઈ જવું હે?
છોકરા હારે હોય ને.
તું ઓલા ભજીયા ખાવા આવ્યો?
હા કે હા એમ કે.
તો જુઓ અહીંયા અમારે વિંતુ મામી ડોયો બનાવે છે. હા વિંતુ મામી, ડબલ ડબલ ડોયા કેમ બનાવ્યા તમે? એવું છે એમ ને. જો પણ ગોટિયું પણ હારો હાર આવી ગયું છે. અંદર ભાઈ ઘણી છે, મેં ભાડી નહીં તો નામમાં ગઈ છે.
વ્યવસ્થિત તેલ સામે નાખે અને થોડોક શોખ પી લે ને પછી મને કહેતો ચાલો, બધું એમને એમ શાંતિ રાખે.
તો નામમાં શું ખાવાનું છે તારે?
આમાં ગોટા ગોટા ટોપ કરી નાખે.
તો નામમાં કેટલો લોટ લાવ્યા હતા? લોટ હા, આઠ કિલો.
આઠ કિલો.
એની આ મસાલો કેટલો લાવ્યા?
મસાલો તો અમારે રાજુભાઈ જ્યાં કાંઈ લિમિટ જ નહીં, કોથમરી ને આ બધું ટૂંકમાં એના એના પ્રમાણમાં હાલે પછી લોટ ને છાશ ને, પણ ભજીયા અને ચટણી એકવાર ખાતા રહી જાવ એવું બને તો જ બકે.
એટલે આ તમારા તરફથી કે ગ્રુપ તરફથી?
હવે તમે જ્યાં નક્કી કરો
એમ ન હોય એમ.
એ હવે બે દીમાં ખબર પડી જાય કોના તરફથી હતું, શું હતું, કેમ હતું, શા માટે પાલટી હતી બધી.
એ આપણે બીજા વ્લોગમાં કેવું, અત્યારે નથી કેવું.
હા.
હા, વિજયભાઈ કઈ કહેવા માંગે છે.
એમાં એવું છે કે અમારે શું કહેવાય, ચૌદ પંદર વર્ષ થા અમારે એ એક ને એક પ્રમુખ હતા. હવે એને હું મનમાં એવું કઈ ખબર નહીં, પણ એ એમ કે મારે કે પ્રમુખ પદ મેકી દેવું છે. એમ કે હું કામ નહીં કરતો, એટલે કે ઘેરે કઈ કહેતા નથી, પણ કે મારે બસ કે હવે મેકી દેવું, બીજાને બનાવો. એક વર્ષ કોઈક બીજું બને કે તો એને ખબર પડે કે પ્રમુખ માથે કેટલો ભાર આવે. એ તો એની ખુશીમાં ઈવડે અત્યારે હંધે ખર્ચો એનો જ છે. ઈવડે એ ભાઈજાન થઈને ગૌરાવે છે. પેલા અમારું શું પાવભાજીનો પ્રોગ્રામ હતો, પણ આ ઘરેના કારણે અમે ટ્રાન્સફર કરી નાખ્યું. મજા નથી મને અને મારા જ બના નથી. એટલે અત્યારે ગોટા ને ભૈજાન આખા મરચાનો પ્રોગ્રામ છે. એક ખાવ ચટણી શાકી ગઈ, એક નંબર છે, એટલે કઈ ઘટશે ને એવું લાગે. સાસ છે આરે.
એમાં જો એવું નથી ભાઈ કે ધનામા તરફથી પાર્ટી હતી મહેનત ન કરાવે, તો એ પાછા મહેનત તો કરાવે ચાર વાર, કેમ કે ચાર વાગ્યાની એક જ ધારી સખત મહેનત કરાવે છે.
મહેનતમાં હું હતો મને
હા, દિનેશભાઈ કે હું હતો એમ તો હું તમે મહેનત શું કરી કહો હવે?
આપણે બધા મરચાં મળ્યા છે, ડુંગળી મળી છે, દૂધિયા મળ્યા છે, આપણે ગોટકું બનાવી છે, આપણે ચટણી આંબલી આપણે બનાવી છે.
હા. તો ધનાભાઈ વગી તમારે ખૂબ ખૂબ આભાર, એટલી મહેનત કરવા બાદ. જો આ બધું સામાન આ ડોયો છે.
ફાઇનલી જો અમારે ગોટી ઉતાર તળાઈ રહ્યું છે.
ગોટા કે
ગોટા, હા ગોટા. તો તમારે પણ ખાવા હોય ત્યાં પોગી જાવ. ગરમ ગરમ.
કેવા?
ગરમ ગરમ ગોટા ખાવા હોય તો પોગી જાવ તમારે.
ગરમ ગરમ ગોટા બનાવી
વાટકી તને દઈ દીધું.
ઘા નીકળી ગયો છે. બુધાભાઈ તો ડીશ લઈને આવ્યા છે પાછા. થાળ ધરવાનો છે ને બુધાભાઈ?
અમારે વલ્લભભાઈ હલાવે છે. હલો નો વલ્લભભાઈ.
નહીં રાતે તમ તારે હો ભાઈ ભજીયા બને ધરાને ખાધો નહીં રાતે. તમારે નહીં જવાય. રત્નેશ્વર ગ્રુપમાં મંડળમાં હોય નહીં જવાય. આમ પહેલેથી વ્યા મનસુખભાઈ એટલે શરૂ થઈ જાય. પહેલેથી વ્યા ભાવ. ટેબલ બનાવવું બીજું. જુઓ ટુ વ્હીલર. મારા બુધાલાલને સેવા કરવા વાળા ઘણા છે. વિજયભાઈ ક્યાં છે વિજયભાઈ? નહીં રાતે સમજો તમે બધા એકારે બેસી જાય એટલે તકલીફ પડશે થોડી. હો ગરમ ગરમ આવતા હતા ને, ગરમ ગરમ ખાતા હતા એમ કરજો. આપણે એકારે બેસી જાય એટલે તકલીફ તો પડશે જ.
કેટલામો ઘાણ છે ભાઈ? આ ચારમો પાંચમો ઘાણ છે.
કેટલામો કાણ છે ભાઈ?
આમ તો દસમો ઘાણ છે હો.
દસમો કાણ છે.
હા, ફાઇનલી અત્યારે અમે દસમો ઘાણ બનાવી નાખ્યો છે.
આ જો અમારે કંદોયા છે.
હા, આ ભાવેશભાઈ જો મારે કંદરે છે, લોટ બનાવે જોના બધું મિક્સિંગ બધું હાલે છે.
હા, આ લોટની ગ્રેવી. અમારા રાજુભાઈ પૈંજા વાળા છે.
અને આ જો ભજીયાનો ઘાણ પણ હવે નીકળી જાય થોડીક વારમાં.
નીકળવાનો છે થોડીક વારમાં.
એકવાર વાળી નાખો રાજુભાઈ.
એક વાર વળી નાખો કમ્પ્લેટ.